નમસ્કાર મિત્રો, મહાશિવરાત્રિના દિવસે એટલે કે 26 ફેબ્રુઆરીએ ચાર રાશિઓનો સુવર્ણકાળ થવા જઈ રહ્યો છે શરૂ. 26 ફેબ્રુઆરીએ મહાદેવને સમર્પિત મહાશિવરાત્રિનો તહેવાર મનાવવામાં આવશે. આ પર્વ દર વર્ષે ફાગણ કૃષ્ણ ચતુર્દશીએ મનાવવામાં આવે છે. જ્યોતિષ ગણતરી અનુસાર મહાશિવરાત્રિનું મંગલ પર્વ ભગવાન શિવની ચાર પ્રિય રાશિઓ માટે ખૂબ જ ઉત્તમ માનવામાં આવી રહ્યું છે. ચલો જાણીએ કે મહાદેવને કઈ ચાર રાશિઓ પ્રિય છે અને કોને સૌથી વધુ ફાયદો થવાનો છે. સૌપ્રથમ રાશિ છે મેષ રાશિ. તમારા તમામ બગડેલા કાર્યો પૂર્ણ થઈ જશે. કરિયર, વેપારમાં પ્રગતિ થશે. આવકના નવા સ્ત્રોત વધશે. ઘરમાં વૃદ્ધોનું આરોગ્ય ઉત્તમ રહેશે. મહાશિવરાત્રિના દિવસે તાંબાના લોટામાં ગોળ અને લાલ ચંદન નાખીને શિવલિંગનો અભિષેક કરવો જોઈએ. ભાગ્ય સુધરી જશે. બીજા નંબરની ભાગ્યશાળી રાશિ છે કર્ક રાશિ. ધન ધાન્યની સરળતાથી પ્રાપ્તિ થશે. દેવાનો ભાર ઓછો થશે. ખર્ચ ઘટાડવાથી બેંક બેલેન્સ વધશે. ચાંદીના લોટાથી શિવલિંગ પર દૂધ ચડાવો. ત્રીજા નંબરની રાશિ છે મકર રાશિ. નોકરી, વેપારમાં ખૂબ પ્રગતિ થશે. કોઈ જૂના રોકાણથી મોટો લાભ મળી શકે છે. પાણીમાં કાળા તલ નાખીને શિવલિંગનો અભિષેક કરો. ચોથા નંબરની ભાગ્યશાળી રાશિ છે કુંભ રાશિ. જીવનમાં ચાલી રહેલી કોઈ મોટી સમસ્યા દૂર થવાની છે. ગૃહ કલેશ કે માનસિક ચિંતાથી મુક્તિ મેળવશો. દાંપત્ય જીવનમાં મીઠાશ આવશે. રૂપિયા પૈસા સાથે જોડાયેલી તંગી દૂર થશે. પિતાના સહયોગથી કોઈ મહત્વપૂર્ણ કાર્ય સંપન્ન થશે. મહાશિવરાત્રિના દિવસે પંચામૃતથી શિવલિંગનો અભિષેક કરવો.